નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, થોડા દિવસ પહેલાં મેં Poster બેકગ્રાઉન્ડ આપ્યા હતા. તે વિડીયોની અંદર ઘણી એવી કોમેન્ટો જોવા મળી હતી કે ભાઈ Poster માટે PNG આઇકનો જોવે છે. તો તે કોમેન્ટોને ધ્યાનમાં રાખી અને આજના વિડીયામાં હું તમને અહીં 200થી વધારે Poster ઇમેજો અને લાઇટો આપવાનો છું, જેને યુઝ કરી તમે તમારા પોસ્ટરમાં એક સરસ મજાનું લુક આપી શકો છો. PNG material download કરવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે. અહીંથી થોડા નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અમુક સેકન્ડો ચાલતી જોવા મળશે. તો જ્યાં સુધી સેકન્ડો પૂરી ના થાય ત્યાં સુધી રાહ જોવાની છે. જ્યારે સેકન્ડો પૂરી થશે ત્યારે ડાઉનલોડ નાવનું બટન આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને એક બીજા પેજ ઉપર રીડાયરેક્ટ થઈ જશે. અહીંયા તમને નીચે સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શનો જોવા મળશે, સિંગલ PNG image અને ઓલ PNG image. હવે તમારે અહીંયાથી બધા જ ટોટલ PNG image download કરવા હોય તો નીચેના બટન ઉપર ક્લિક કરવાનું છે અને જો સિંગલ એટલે કે તમારે મનપસંદ તમને જોઈતા હોય એવા PNG image જોઈતા હોય તો તમારે અહીંયા સિંગલ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે સિંગલ PNG ઉપર ક્લિક કરશો એટલે બધા જ જેટલા PNG અહીંયા ઇમેજો આપવાના છે તે બધા જ અહીંયા તમારી સામે આવી જશે. હવે તમારે આને ડાઉનલોડ કરવા માટે જે ઇમેજ પસંદ આવ્યું, જે PNG તમારે ડાઉનલોડ કરવું છે તેના અહીંયા 3 ડોટ આપેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી એક ડાઉનલોડનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે આ ઇમેજ તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. આ રીતે તમે અહીંયાથી મનપસંદ ઇમેજ ડાઉનલોડ કરી શકો છો અથવા તો અહીંયા ઓલ PNG image ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા એક જીપ ફાઇલ મળી જશે, જેની ઉપર કોઈ પાસવર્ડ નથી, વગર પાસવર્ડની ફાઇલ છે. તો આ ફૂલ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.